હા, નમસ્કાર ખેડૂત મિત્રો. હું જયંતિભાઈ ચૌધરી, coromandel inter લિમિટેડમાંથી આ બધા સર્વે ખેડૂત મિત્રોનું સોશિયલ મીડિયાના માધ્યમથી બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે જયેશભાઈની વાડી ઉપર આજે વિઝિટ કરવા આવ્યા છીએ આપણે, કે જેમણે ભીંડાનું વાવેતર થોડા ભાગમાં કરેલું હતું અને બાકી મગફળી છે. તો આ ભીંડાની અંદર જે છે એમને શું પ્રશ્ન હતો, શા માટે અને કઈ પ્રોડક્ટ એને ઉપયોગ કરી છે, કઈ જીવાત હતી અને શું પરિણામ આપણને જોવા મળ્યો છે. તો જયેશભાઈ, તમારું પરિચય આપજો પહેલાં.
મારું નામ છે જયેશભાઈ રેયાણી, ગામ છે દેવચડી, તાલુકો ગોંડલ. મારો મોબાઈલ નંબર છે 99255 39732.
ઓકે, તો આ ભીંડાની અંદર શું તકલીફ હતી અને
ભીંડાની અંદર ટૂંકમાં કથીરી અને થીપ્સ બંને વસ્તુ હતી અને એની અંદર કોઈ જાતનું કાંઈ ફ્લાવરિંગ બ્લાવરિંગ કોઈ જાતનું કાંઈ આવતું નહોતું, બરોબર. હવે આપણે મારી છે કોરોમંડળની કેનિસ્ટાર.
કેનિસ્ટર.
4 જ દિવસ થયા મારી એને, ત્યારબાદ આ ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું. તમે જોઈ શકો, ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે બધી જગ્યાએ, ટોટલી જગ્યાએ. એક પણ સિંગ આવતી નહોતી એની જગ્યાએ ફ્લાવરિંગ બધી જગ્યાએ વ્યવસ્થિત.
ઓકે, તો આ જે કેનિસ્ટર જે છે એનો ડોઝ 25 ગ્રામનો ડોઝ છે.
હા, 25 ગ્રામ.
25 ગ્રામ પ્રમાણે આપણે આ પંપનો છંટકાવ કર્યો હતો. તો કેનિસ્ટરનો ઉપયોગ કરવાથી જે ભીંડાની અંદર કથીરીનું બહુ હેવી એટેક હતો અને મગફળી આ જે ભીંડો છે એ કાઢી નાખવાના.
હા, કાઢી જ નાખવાનો હતો, પણ કથીરીનો સ્પ્રે આવડો કેનિસ્ટારનો સ્પ્રે કરવાથી ભીંડામાં વ્યવસ્થિત પાછું ચાલુ થઈ ગયું છે.
કાઢી જ નાખવાનો. બરાબર. જે આ જયેશભાઈ છે, આ ભીંડો સાવ કાઢી નાખવાના પ્રયત્ન હતા કે ભાઈ આ ભીંડો કાઢી નાખો છે, એટલો હેવી એટેક હતો કથેરીનો. અને જેથી આ કેનિસ્ટરનો ઉપયોગ કરવાથી જે એમને 4 દિવસ થયા છે, 25 ગ્રામ પ્રમાણે કોરોમંડલનું કેનિસ્ટરનો ઉપયોગ કર્યો હતો અને આજે તમે એમને બતાવ્યું કે ભાઈ ફ્લાવરિંગ નહોતું, નવી શાખાઓ ફૂટી છે અને આ પાન જે છે એકદમ ક્લિયર થવા માંડ્યા, એકદમ ગ્રીનરી આવવા માંડી છે. તો દરેક ખેડૂત મિત્રોને શું ભલામણ કરશું આપણે?
આપણે ભીંડો તો કોઈ આ બાજુ વાવતા ન હોય આપણે, બાકી મરચીની અંદર કથીરી જોવા ક્યાંય જડે તો આ એક કેનિસ્ટાર તમે વાપરો, બીજી એક પણ દવા વાપરવાની જરૂર નહીં પડે કથીરી અને થીપ્સ માટે.
ઓકે, તો જયેશભાઈનો ખૂબ ખૂબ આભાર. આપણે એમનો આભાર માનશું કે બીજા ખેડૂત મિત્રોને પણ સારી ભલામણ કરી અને આપણને માર્ગદર્શન આપ્યું કે અને બતાવ્યું કે ભાઈ મા ભીંડાની અંદર તમે ઉપયોગ કરાવ્યો, સાથે સાથે મરચીમાં પણ ઉપયોગ કરાવો, જેથી સુપર સારામાં સારા ખેડૂતને અભિપ્રાય.
મરચીમાં ફરજિયાત કરજો, મરચીમાં ફરજિયાત કરવાનો છે. એક સ્પ્રે તો કરજો એટલે ઓટોમેટિક તમને ખ્યાલ આવશે શું ફેરફાર છે એ.
ઓકે, તો જયેશભાઈનો ખૂબ ખૂબ આભાર.